નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ તેર નવ બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બીજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ચાલીસથી સોળસો ને રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી સોળસો પંચાણું રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી સોળસો છેતાલીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી સોળસો ને રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો થી સોળસો રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી સોળસો એંસી રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો વીસથી સોળસો રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાસાઠથી એકાવન રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો એકાવનથી સોળસો ને છત્રીસ રૂપિયા હળદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી ને અઢાર રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને સાઠ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો તેત્રીસથી તેરસો ને પચાસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ને છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો ને રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જો જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તે વોશિંગ બોલમાં કરી નાખજો એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર